માન્ય સાહેબ શ્રી રૂબરૂ ગાંધીનગર મળવા છે. એટલે પ્લીઝ આપ આપની જગ્યાએ બેસો.
ઉપરથી પાડી લો તમે, ઉપરથી પાડી લો.
અહીંથી લાઈવ દેખાશે.
ઝાડ જેટલું ફળે એટલું નમે. સાચું જ્ઞાન અને સ્વભાવ જે હોય માણસનો એ ધીરે ધીરે નમ્ર બનવો જોઈએ જ્યારે જ્ઞાની થાય કે સફળ થાય. એવું પણ કહેવાય છે કે માણસ જેટલો વધારે મોટો બને એટલો નમ્ર બનવો જોઈએ. પણ ઘણા બધા લોકો એ પદ આવતાની સાથે જ બધું જ ભૂલી જાય છે અને પછી કોઈ ઊંચા પદ પર બેસે પછી બદલાઈ જાય છે. ગુજરાતમાં આપણે સૌથી ઊંચું સ્થાન કોનું માનીએ? આપણે કોને મોટા ગણીએ? તો મુખ્યમંત્રીને, સીએમને મોટા ગણીએ. પણ એ સીએમના અનેક વિડીયો અને એવી વાર્તાઓ આપણા સુધી પહોંચે કે જેમાં આપણને ખબર પડે કે એમના માટે જે કહેવાતું હતું કોમન મેન, એ કેમ કહેવાતું હતું, એનું વધુ એક ઉદાહરણ તમને બતાવવું છે.
લીલી ઝંડી આપીને માનનીય મુખ્યમંત્રી શ્રી પ્રસ્થાન કરાવશે. મિત્રો, બધા પોતાની જગ્યાએ બેસો. આપણે માન્ય સાહેબ શ્રી રૂબરૂ ગાંધીનગર મળવા છે. એટલે પ્લીઝ આપ આપની જગ્યાએ બેસો. અહીંથી લાઈવ દેખાશે, એટલે પ્લીઝ આપની જગ્યાએ બેસો.
મેડમ, પાછળ રહ્યો તમે.
ફરીવાર આપને વિનંતી છે, આપની જગ્યા પર સ્થાન ગ્રહણ કરશો પ્લીઝ, કારણ કે અહીંથી જે મહાનગરપાલિકાના નવા વાહનો છે એટલે માનનીય મુખ્યમંત્રી શ્રી પ્રસ્થાન કરાવશે અને અહીંથી લાઈવ જોઈ શકશો. એટલે પ્લીઝ આપને વિનંતી છે, આપની જગ્યાએ બેસી રહો. તમામ મિત્રો.
ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નવસારીના પ્રવાસે હતા ત્યારે હીરાબા ચાવડા નામના નેવું વર્ષના વૃદ્ધ એમને મળવા માટે આવ્યા. એ જ્યારે મળવા માટે ગયા ત્યારે ધીરે ધીરે ચાલી અને સ્ટેજ સુધી પહોંચ્યા અને સીએમની નજર એમના પર પડી. સીએમ સ્ટેજ પર હતા અને સીએમએ જેમ જ જોયું કે નેવું વર્ષના બા મને મળવા માટે આવી રહ્યા છે, તો એ ચાલુ કાર્યક્રમમાંથી સ્ટેજ પરથી ઉતરી અને એમને મળવા માટે ગયા. હીરાબા એકલું જીવન જીવે છે, એ કેવી રીતના જીવે છે, એમની સમસ્યાઓ શું છે, એ બધી જ વાત એમણે મુખ્યમંત્રી સાથે કરી. એમને જે રજૂઆત હતી, મદદ જોઈતી હતી, એ મદદની વાત પણ મુખ્યમંત્રીને કરી અને મુખ્યમંત્રીએ બધું શાંતિથી સાંભળ્યું અને આશ્વાસન આપ્યું મદદ કરવા માટે. બાદમાં જે બા હતા એમની સાથે પત્રકારોએ પણ વાત કરી. પત્રકારો સાથે વાત કરતા એ થોડા ભાવુક થઈ ગયા અને કહ્યું કે હું મળવા તો આવું જ ને, એ તો મારો દીકરો છે. તો એ બાએ શું કહ્યું પહેલા એ સાંભળો.
હીરાબેન મધુકાંતભાઈ ચાવડા. મેં એમ કીધું કે મેં કીધું થોડી મદદ કરો મને. મેં કીધું કોઈ નથી, એકલી જ છું, કોઈ આપે એમ ચાવડે. હું આવી હતી તમારા ઘરે, પણ અમે છોકરા હતા અને ખીચડી બનાવી હતી કે બા જમી લો. વરસાદ હતો, જેઠ મહિનો ગઈ, વરસાદ હતો તો પછી હું હોટલમાં જમી. મેં બેટા જમવું નથી. પછી છોકરાએ ચા બનાવ્યો, પીધો. પછી એક છોકરો રિક્ષા વરસાદ રહી ગયો ને એટલે રિક્ષા કરી, રિક્ષા કરી મેં કીધું મારે આ જગ્યાએ જવાનું છે, મને લઈ જાય. એ કે સો રૂપિયા થાય. તો હો નહીં બસ લે, પણ મને લઈ જા. મેં કીધું. પછી લઈ ગયા. પણ ઓફિસમાં બેઠા હોય ને બીજા બહાર, તો એને પૂછ્યું કે તમારા કોઈની ઓળખાણ? મેં અહીં તો કોઈની ઓળખાણ ન હોય, અમારે કોની ટીટી બીટીની કોઈની ન હોય. મેં તમારે કોની ઓળખાણ છે? સી આર પાટીલ જોઈએ, આરતી પટેલ જોઈએ, પિયુષ દેસાઈ જોઈએ, ભૂરાભાઈની જોઈએ, કોની જોઈ તમે ઓળખાણ? મંગુભાઈ પટેલની જોઈ. તો કે બસ કે પછી રિક્ષા કે ભૂપેન્દ્રભાઈની ઘરે લઈ જાય. પછી અહીંયા ખીચડી બનાવી હતી, હું જમીન ગઈ હોટલમાં.
મુખ્યમંત્રી સાહેબને મળ્યા, શું કહ્યું એમણે?
પછી મેં એને કીધું મને મદદ કરો, મેં કીધું હું એકલી જ છું, કરું એમ કીધું. હવે ભગવાન મદદ માટે જે આપે મારે શું કે મને આ આપો.
શું મદદ જોઈએ છે તમને? શું મદદ જોઈએ છે? પણ શું જોઈએ? તમે ભાજપના દરેક કાર્યક્રમો દરેક કાર્યક્રમોમાં જાઓ છો.
એક વાત કહું, હમણાં એક વાત, અત્યારે મારો પગ હાલે છે તો હું અહીં આવી, પગ નહીં હાલે તો ના કેવી રીતે હું આ બધું કયો તમે?
હા, પણ તમે દરેક કાર્યક્રમોમાં જાઓ છો, દરેક કાર્યક્રમોમાં જાઓ છો.
કે રિક્ષામાં જાઉં.
હા, પણ દરેક કાર્યક્રમોમાં જાઓ છો ને?
હા, રિક્ષામાં જાઉં પણ હલાય તો નહીં એટલું.
હા, તો આજે શું આજે શું આજે શું કીધું તમે અને શું કીધું એમણે?
હા,
આજે શું કીધું એમને? શું કીધું?
મદદ કરીશ. મેં આરતી પટેલને બધા ઓળખે છે. મેં કીધું.
થોડા દિવસ પહેલા પણ સીએમ કેટલા મોટા હૃદયના છે કે સીએમ શું કરી શકે એના માટે પણ બહુ જ બધા લોકોએ પ્રશંસા કરી હતી. જામનગરમાં સીએમનો કાર્યક્રમ હતો અને જે જગ્યાએ કાર્યક્રમ થવાનો હતો એ જગ્યાએ એક દીકરીના લગ્ન હતા. દીકરીનો પરિવાર ટેન્શનમાં આવી ગયો કે હવે સીએમનો કાર્યક્રમ પણ છે, અમારા લગ્નનું સ્થળ પણ આ છે, અચાનકથી છેલ્લી ઘડીએ અમને સ્થળ ક્યાંથી મળશે? તો સીએમ એ પરિવારને ફોન કરે છે અને પરિવારના સભ્ય સાથે વાત કરતા એવું કહે છે કે ના ના, દીકરીના લગ્ન છે, તમે ત્યાં જ કરજો, મેં કહી દીધું છે કે અમારા કાર્યક્રમનું સ્થળ બદલી નાખવામાં આવે. અને એના પછી સીએમનો કાર્યક્રમ જ્યાં થવાનો હતો એ સ્થળ બદલી નાખ્યું. એ ઓડિયો ક્લિપ પણ ખૂબ વાયરલ થઈ કે સીએમ કેટલા મોટા હૃદયના છે, કે સીએમ સામાન્ય માણસ માટે પણ કેટલું વિચારી શકે છે એનું એ ઉદાહરણ હતું. આની પહેલા અનેકવાર સીએમ બાળકોને મળ્યા હોય, બાળકો સાથે રમતા હોય, સામાન્ય જનતા એમને જ્યારે મળવા માટે આવે ત્યારે એમને મળતા હોય એવા વિડીયોઝ પણ સામે આવ્યા છે. એટલે અનેક ઉદાહરણો એવા છે. ઘણી બધી વાર બહુ જ બધા સીએમ મુખ્યમંત્રીને મળવું અઘરું થઈ જાય, સામાન્ય માણસ કલ્પના પણ ન કરી શકે કે એ ક્યારેક મુખ્યમંત્રીને મળશે. પણ આપણે ગુજરાતમાં ઘણી બધી વાર મુખ્યમંત્રી સામાન્ય જનતા સાથે ચા પીતા પણ દેખાય છે, એમની માટે વિચારતા, એમની વાત કરતા પણ દેખાય છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.